નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં ગોધરા નગરપાલિકા દ્વારા ફાયર વિભાગમાં વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો ખાલી જગ્યાનું નામ અને કુલ જગ્યા. પહેલું છે સ્ટેશન ફાયર ઓફિસર, એક જગ્યા પર. ફાયરમેન કમ ડ્રાઈવર ત્રણ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે તેની એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈએ. સ્ટેશન ફાયર ઓફિસર શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક હોવું જોઈએ અને ટ્રિપલ સીની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. હવે ટેકનિકલ લાયકાતની વાત કરીએ તો ફાયર ઓફિસરનો કોર્સ કરેલો હોવો જોઈએ, સાથે હેવી મોટર વ્હીકલનું લાયસન્સ હોવું જોઈએ. વયમર્યાદા પાંત્રીસ વર્ષથી વધુ નહીં. બીજું છે ફાયરમેન કમ ડ્રાઈવર, શૈક્ષણિક લાયકાત છે ધોરણ દસ પાસ હોવું જોઈએ, સાથે આઈટીઆઈમાંથી ફાયરમેન, ફાયર ટેકનોલોજી કાં તો ઇન્ડસ્ટ્રીયલ મેનેજમેન્ટ અથવા સમકક્ષ કોર્સ કરેલો હોવો જોઈએ. ટેકનિકલ લાયકાતની વાત કરીએ તો હેવી મોટર વ્હીકલનું લાયસન્સ હોવું જોઈએ અને સાથે સ્વિમિંગ કરતા આવડવું જોઈએ. વયમર્યાદા પાંત્રીસ વર્ષથી વધુ નહીં. નિયત શૈક્ષણિક લાયકાત ધરાવતા અને શારીરિક ક્ષમતા ધરાવતા ઉમેદવારોએ ગોધરા મહાનગરપાલિકા મહેકમ શાખામાંથી ઓફિસના સમય દરમિયાન ફોર્મ મેળવી લેવાનું રહેશે, કાં તો ઈ નગર પોર્ટલ પરથી એટલે કે ઈનગર dot Gujarat dot G O V dot in પરથી અરજી ફોર્મ ડાઉનલોડ કરી લેવાનું રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. નિયત અરજી ફોર્મ ભરી તથા અરજી કવર પર પોસ્ટનું નામ લખવું આવશ્યક છે. આરપીએડી સ્પીડ પોસ્ટથી પ્રસિદ્ધ થયેલી તારીખથી પંદર દિવસ સુધીમાં ગોધરા નગરપાલિકાને મળે તે રીતે અરજી કરવાની રહેશે. સમય મર્યાદા બાદ કરેલી અરજી ગ્રાહ્ય ગણવામાં આવશે નહીં. જાહેરાત પ્રસિદ્ધ થયેલાની તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસ છે, જેની ઓફિશિયલ નોટિફિકેશન અને ફોર્મ ભરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.